સુરેન્દ્રનગર જિલ્લામાં LPG સિલિન્ડરના ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ પર મોટી કાર્યવાહી. ત્યારે પુરવઠા વિભાગ દ્વારા લીંબડી ધંધુકા હાઈવે પરની રેસ્ટોરન્ટોમાંથી અંદાજિત રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ત્યારે લાયસન્સ અને ફાયર સેફ્ટીની મંજૂરી વગર જાહેર સ્થળે સંગ્રહ બદલ ચોપન સિલિન્ડર સાથે રૂપિયા પાંચ પોઈન્ટ પંચોતેર લાખનું વાહન પણ જપ્ત કરાયું. જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર શ્રી રાજેન્દ્રકુમાર પટેલના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આ ઝુંબેશના ભાગરૂપે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એજી ગજ્જર અને તેમની ટીમ દ્વારા લીંબડી ધંધુકા હાઈવે પર આવેલી શ્રીરામ રેસ્ટોરન્ટ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્થળ ઉપર તપાસ કરતા રેસ્ટોરન્ટના કમ્પાઉન્ડમાંથી જાહેર સ્થળે એલપીજી કોમર્શિયલ સિલિન્ડરો અનઅધિકૃત સંગ્રહ અને વેચાણ થતું હોવાનું માલુમ પડ્યું હતું અને સ્થળ પરથી ગો ગેસના સંચાલક કિશનભાઈ દશરથભાઈ પાલડિયા અને અર્થ ગેસના સંચાલક દશરથભાઈ પાલડિયા દ્વારા સંગ્રહ કરેલા કુલ ચોપન એલપીજી સિલિન્ડર, જેમાં સોળ ભરેલા અને આડત્રીસ ખાલી સિલિન્ડર મળી આવ્યા હતા. ત્યારે આ તમામ મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગઈકાલે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ માન્ય કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર અને ટીમ દ્વારા લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ શ્રી રામ રેસ્ટોરન્ટ ખાતે આકસ્મિક તપાસણી કરતા સ્થળ પરથી કેડી રાજ ગો ગેસ એજન્સીના સંચાલક શ્રી કિશનભાઈ દશરથભાઈ પાડલિયા તથા શ્રી રામ ગેસ એજન્સીના સંચાલક શ્રી દશરથભાઈ રઘુભાઈ પાડલિયા દ્વારા અનઅધિકૃત રીતે સ્થળ પર વાહનમાં સંગ્રહ કરેલા કુલ ચોપન જેટલા એલપીજી કોમર્શિયલ ગેસ સિલિન્ડર્સ છે મળી આવેલા છે, જે પૈકી સોળ સિલિન્ડર્સ ભરેલા અને આડત્રીસ સિલિન્ડર્સ ખાલી મળી આવેલા છે. આ સિલિન્ડરને એજન્સીના પ્રોપરાઇટરશ્રીઓ દ્વારા કોઈપણ જાતના પરવાનગી, લાઇસન્સ, ફાયર સેફ્ટીના સાધનો, ફાયર એનઓસી તથા પેસોના પરવાના વગર રેસ્ટોરન્ટના કમ્પાઉન્ડમાં જાહેર સ્થળે અનધિક અનઅધિકૃત રીતે વાહનની અંદર સંગ્રહ કરી અને વેચાણ કરતા હોવાનું ધ્યાને આવેલ છે. આથી તેમના દ્વારા ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ, L P G Regulation of Supply and Distribution Order બે હજાર, પેસોના નિયમો, આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ ઓગણીસો પંચાવનની વિવિધ કલમોનો તેઓ દ્વારા ભંગ કરેલ હોય માટે ચોપન ગેસ સિલિન્ડર્સ, જેની કુલ કિંમત થાય છે એક લાખ એકતાલીસ હજાર નવસો તથા સ્થળ પર મળી આવેલ વાહન જેની કિંમત છે પાંચ લાખ પંચોતેર હજાર, આમ મળી કુલ સાત લાખ સોળ હજાર નવસોનો મુદ્દામાલ સીઝ કરી, કબજે કરી અને આગળની ધોરણ.